તેને આધારે તપાસ કરી હતી દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે અજબડી મિલ પાસે તેમને જોઈ ઉતાવળે ચાલવાનો પ્રયાસ કરનાર બે શકમંગને ઝડપી પાડતા તેમની પાસે ચાંદીની ત્રણ વાટકી અને એક ઝારી મળી આવ્યા હતા જેથી પોલીસની શંકા વધુ મજબૂત બની હતી પીઆઈ આરજી જાડેજાએ વધુ પૂછપરછ કરતા તેમના નામ શાકુતસિંહ બહાદુરસિંહ તિલિપતિયા સિકલીગર અને રઘબીરસિંહ ધનસિંહ બાવરી સિકલીગર બને રહે એકતાનગર આજવા રોડ હોવાનું ખુલ્યું હતું આ પૈકી રઘબીર સિંઘને તડીપાર કરવામાં આવ્યો હતો છતાં તે શહેરમાં ચોરી કરતો હતો પોલીસે બંનેની પૂછપરછ કરતાં એક સપ્તાહ પહેલાં કારલીબાગના જ્વેલર્સને ત્યાં કરેલી ચોરીની કબૂલાત કરી હતી પોલીસે બંને પાસેથી કુલ બે કિલો જેટલા વજનની ચાંદીની મૂર્તિઓ અને વાસનો કબજે કરી સાગરીતોની શોધખોળ હાથ ધરી છે કારેલીબાગ પોલીસે બંનેને રિમાન્ડ પર લેવાની તજવીજ કરી છે કારલીબાગના જ્વેલર્સને ત્યાં ચોરી કરવા માટે આવેલા ચોરો ગેસ સિલિન્ડર અને કટ્ટર લઈને આવ્યા હતા ચોક્સીને ત્યાં મોટો હાથ મારવા માટે પૂરી તૈયારી કરી આવેલા ચોરો કારમાં આવ્યા હતા અને સિલિન્ડર અને ગેસ કટ્ટર વડે તાળા તોડ્યા હતા પરંતુ લોકડ તોડતા નાકે દમ આવી ગયો હતો સવાર પડી જતા અને વાહનોની અવર જવર ચાલુ થઈ જતા ચોરો ગેસ સિલિન્ડર અને કટ્ટર છોડી ભાગી ગયા હતા